જીવનમાં જે કરો ને તે બેસ્ટ કરો. તમે સવારે ઉઠો, તમે બ્રશ કરો, બે બેસ્ટ કરો કે તમારા બ્રશ કરેલું જોઈને, દાંતની ચકચકાટ જોઈને દુનિયાને એમ લાગે કે કંઈક વિશેષ કર્યું છે. જે કરો તે બેસ્ટ કરો. તમે બાઇસિકલ ચલાવો કે બાઇક ચલાવો કે સાયકલ ચલાવો, લોકોને એમ લાગવું જોઈએ બેસ્ટ ચલાવતા. લોકો આમ રોડે આપણે નીકળ્યા હોય તો જોઈ રહ્યા જોઈએ. આવી બેસ્ટ ક્વોલિટીવાળી વસ્તુ કરો. તમે જમવા બેસો તો એવું પરફેક્ટ જમો કે થાળીની અંદર એક પણ દાણો અનાજ વધ્યું ન રહે, તો કોઈ પણ વ્યક્તિને આપણી સરાહના કરવાનું મન થાય કે નહીં, આ વ્યક્તિ કંઈક વિશેષ છે, કંઈક મહાન છે. તમે રીડિંગ કરતા હો તો એટલું સાયલેન્ટલી રીતે રીડિંગ કરો કે કોઈને વિક્ષેપ ન થાય. તમે લાઇબ્રેરીમાં જાઓ તો ત્યાં પણ સાયલેન્ટલી એટલું બધું રીડિંગ કરો મસ્ત કે કોઈ પણને એમ લાગે બેસ્ટ કરી રહ્યા છો. જીવનની અંદર દરેક વસ્તુ બેસ્ટ કરવાનો આગ્રહ રાખો, કારણ કે તમે જેટલું કોઈ પણ પરફેક્ટલી બેસ્ટ કરશો વર્ક, એટલું તમને પરફેક્ટલી બેસ્ટ સામે વ્યક્તિને પરફેક્શન મળશે અને પરફેક્શન મળશે એમનો તમને પોઝિટિવિટી ફાયદો રહેશે. એટલે કોઈ પણ વસ્તુ બેસ્ટ કરવાનો આગ્રહ રાખો. કોઈ પણને કમિટમેન્ટ આપ્યું હોય પાંચ વાગ્યાનું સાંજનું, પરફેક્ટ પાંચ વાગે એમને મળો, એમની સાથે કોઈ પણ વિષય પર, સબ્જેક્ટ પર મસ્ત વાત કરો અને સમય અનુસાર વાત કરો, કમ્પ્લીટલી વાત કરો, પોઝિટિવલી વાત કરો. એક એનર્જી આપણી બોડીમાંથી નીકળીને એમની બોડીમાં જતું હોય એવી કમ્પ્લીટલી પરફેક્ટલી વાત કરો, એટલી મસ્ત વાત કરો કે કોઈ પણ વસ્તુ કરો બેસ્ટ લાગે. તમે મુસાફરી કરવા જતા હોવ ક્યાંક બસની અંદર તો કમ્પ્લીટલી સીટ પર જગ્યા હોય તો સીટ પર બેસી જજો, નહીંતર આગળ પાછળ ગોઠવાઈ જજો. વચ્ચે કોઈને ડિસ્ટન્સ ડિસ્ટર્બ થાય એવી કોઈ પ્રવૃત્તિ જ ન હોવી જોઈએ. એટલે કોઈ પણ વ્યક્તિને લાગશે આ કામ બેસ્ટ કરી રહ્યા છે. દરેક ક્રિયાની અંદર બેસ્ટપણું આવવું જોઈએ. આપણે સત્સંગમાં ગયા હોય તો ત્યાં એટલા કમ્પ્લીટલી બેસીએ કે સંતોને એમ લાગે કે આ વ્યક્તિ બેસ્ટ કામ કરી રહ્યા છે, આ સત્સંગી બેસ્ટ રીતે બેસી રહ્યા છે. આટલી બધી બેસ્ટ વસ્તુઓની કિંમત છે. આ આટલી બધી એનર્જી આપણા શરીરમાંથી જ્યારે ડેવલપ થાય ને ત્યારે સામેની વ્યક્તિને આપોઆપ આપણા તરફ ભાવ વધશે, પ્રેમ વધશે, લાગણી વધશે, કારણ કે આ આ વસ્તુ અને આ વ્યક્તિ દરેક વસ્તુ બેસ્ટ કરી રહ્યા છે. કોઈ પણ તમે સેમિનારમાં જાઓ, કોઈ પણ તમે પ્રોગ્રામમાં જાઓ તો એટલા વ્યવસ્થિત અને મસ્ત કપડાં પહેરીને જાઓ, એને એમ લાગે કે આ પરફેક્ટલી માણસ છે, આ બેસ્ટ માણસ છે, આમનું વર્ક એટલું બધું બેસ્ટ હશે એની કે કોઈ સીમા નહીં. તમે મુંબઈની અંદર ટ્રેનમાં બેસીને જતા હો તો ટ્રેનના ડબ્બાની અંદર પણ લોકોને લાગવું જોઈએ કે કેટલો માણસ વ્યવસ્થિત બેઠો છે, કેટલો પરફેક્ટ બેઠો છે, કેટલા એમના પરફેક્ટ કપડાં હશે, સુશોભિત અને સુરંગી. આવી બધી બેસ્ટ વાતો કરો અને તમે જો જીવનની અંદર ફોલો કરો કેટલી મજા આવશે.